અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ અધીશમ એવા હનુમાનજી મહારાજનો દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અમદાવાદથી લગભગ 100 કિલોમીટરના અંતરે માંડલ જે દિવ્ય ધામ છે, એ માંડલની અંદર 2 દિવસનો ભવ્ય હનુમાનજી મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વરમોર રોડ ઉપર દિવ્ય મહોત્સવની સાથે સાથે એટલા લોકોએ અહીંયા મહાપ્રસાદ લીધો અને ઘણા બધા સ્વયંસેવકોએ સાથે મળી અને માંડલ ગામની અંદર પંચમુખી હનુમાનજી મહારાજને દિવ્ય આસન ઉપર બિરાજમાન કર્યા છે. એવો આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેમાં બ્રાહ્મણોએ ખૂબ દિવ્ય રીતે 2 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પ્રથમ દિવસે હનુમાનજી મહારાજની પૂજા અને મણિદાનો પ્રસાદ અને શયન આરતી સુધીનો ક્રમ લઈ બીજા દિવસના ક્રમની અંદર ભગવાનની પૂજા અને હનુમાનજી મહારાજને મહાપ્રસાદનો ભોગ ધરાવી મંદિરની ઉપર ધર્મધ્વજનું આરોહણ કરાવી અને અસંખ્ય માણસોએ મહાપ્રસાદનો લાભ લીધેલો છે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ કુરુ ફટ સ્વાહા. અમદાવાદ જિલ્લાની અંદર આવેલું માંડલ ગામ, ત્યાં વરમોર રોડ ઉપર સરસ મજાનું પંચમુખી હનુમાનજી મહારાજની 2 દિવસની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. તેની અંદર પહેલા દિવસે નગરયાત્રા, સવારમાં ગણપતિ પૂજન, બપોરે નગરયાત્રા, આખા નગરની અંદર હનુમાનજીની મૂર્તિ જ્યારે નગરની અંદર આશીર્વાદ પસરાવતી હોય તેવી રીતે નગરયાત્રા કરી. બીજા દિવસે સરસ મજાની હનુમાનજી દાદાની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરેલી છે અને સાથે સાથે ગામ સમસ્ત જમણવાર પણ અહીંયા ભોજન પ્રસાદ પણ રાખેલો છે. સર્વે ગામી ભક્તો આવીને ખૂબ આનંદથી ઉત્સાહથી આની અંદર ભાગ લીધેલો છે. આચાર્ય પદે હું નિલેશભાઈ રાવલ, મારી સાથે રાજેશભાઈ અમદાવાદથી અને અહીંયા સવજીભાઈ સાહેબ થકી દરેક ભાવિકોએ ખૂબ ઉત્સાહથી અહીંયા ભાગ લીધેલો અને અમારો આ કાર્યક્રમ સુખ શાંતિથી પરિપૂર્ણ કરેલો છે. આવી નવી હનુમાનજી સૌની પર કૃપા વરસાવતા રહે એ સાથે જય શ્રી રામ.